હું મારા લિવિંગ રૂમમાં એકલી બેઠી હતી અને વિચારોમાં ખોવાયેલી હતી. મારા પતિ ગયા અઠવાડિયે કામ માટે શહેર ગયા હતા. મારા વ્યસ્ત પતિ પાસે ક્યારેય મારા માટે સમય ન હતો. તે તેના કામમાં વ્યસ્ત રહેતા, જેના કારણે હું ખાલી ઘરમાં એકલતા અનુભવતી હતી. થોડા સમય પછી દરવાજો ખખડ્યો. હું દરવાજો ખોલવા ઊભી થઈ અને જોયું તો મારો મિત્ર દરવાજે ઊભો હતો. તેના ચહેરા પર થોડું શરમાળ સ્મિત હતું. મેં ખુશીથી કહ્યું, અંદર આવો, અંદર આવો. અને તે મારી તરફ ધ્યાનથી જોઈ રહ્યો હતો. તેણે કહ્યું, નિધિ, તે મને અહીં કેમ બોલાવ્યો છે? પણ મેં તેને અંદર બોલાવ્યો અને દરવાજો બંધ કર્યો. હું પણ અંદર આવી અને તેની સાથે વાત કરવા લાગી. થોડીવાર પછી હું ચા બનાવવા રસોડામાં ગઈ. જ્યારે હું બે કપ ચા લઈને પાછી આવી ત્યારે તેની પાસે બેઠી હતી. તેને ચા પીતા પૂછ્યું, તારા પતિ આવ્યા કે નહીં? મેં કહ્યું, આવ્યા તો હતા, પણ ચાલ્યા ગયા. મારી ઉદાસી જોઈને મયુરને લાગ્યું કે હું મારા પતિથી ખુશ નથી. પછી તકનો લાભ લઈને તેને કહ્યું, નિધિ, હું તને કંઈક કહેવા માંગુ છું, પરંતુ મને ડર છે કે તને ખરાબ લાગશે. મેં તેને પ્રોત્સાહિત કરતાં કહ્યું, શું વાત છે, કહો ને. તેને તરત જ કહ્યું, નિધિ, સત્ય એ છે કે હું તને ખૂબ જ પસંદ કરું છું અને હું તને પ્રેમ કરવા લાગ્યો છું. હું તારી સુંદરતા માટે પાગલ છું. તેના શબ્દો સાંભળીને મને અલગ ફિલિંગ થવા લાગી. પછી તે ધીમે ધીમે મારી નજીક આવ્યો અને મારી સાથે સતત બે કલાક. મારું નામ નિધિ છે અને હું બાવીસ વર્ષની છું, પરંતુ મારી સુંદરતાના કારણે હું હજુ પણ સોળ વર્ષની દેખાઉં છું. મારા પતિનું નામ રમેશ છે અને તે શહેરમાં નોકરી કરે છે. હું મારા પતિની ગેરહાજરીમાં ઘરની જવાબદારીઓ સારી રીતે નિભાવતી હતી. મને એક પુત્ર અને એક પુત્રી હતી. પુત્ર સાત વર્ષનો હતો અને પુત્રી પાંચ વર્ષની હતી. પરંતુ અચાનક મારા સુખી જીવનમાં પરિવર્તન આવ્યું. મારો કોલેજનો મિત્ર મયુર, જે મારો સંબંધી પણ હતો, તે અવારનવાર મારા ઘરે આવતો હતો. મેં આ વાત પર બહુ ધ્યાન ન આપ્યું, કારણ કે તે મારો સંબંધી પણ હતો અને અવારનવાર મારા ઘરે આવતો હતો. પણ જેમ જેમ સમય પસાર થતો ગયો, મને લાગ્યું કે મયુરનું દરરોજ અમારા ઘરે આવવું કંઈક અસામાન્ય બની ગયું છે. મયુર વારંવાર અમારા ઘરે કોઈ કારણ વગર આવીને બેસી રહેતો. કેટલીકવાર તે અમારી સાથે કલાકો વાતો કરતો હતો. હવે તેની હાજરીમાં હું એક વિચિત્ર બેચેની અનુભવવા લાગી. હું સમજી શકતી ન હતી કે તે શું ઈચ્છે છે અને શા માટે તે વારંવાર અહીં આવે છે. એક દિવસ મેં તેને સીધું જ પૂછી લીધું કે, મયુર, તું રોજ કેમ આવે છે? તારે તો બહુ કામ હોય છે. પણ તે માત્ર હસ્યો અને કહ્યો, હું તને જ મળવા માટે જ આવું છું. અને આ જવાબ સાંભળીને મને રાહત થઈ. અને સાંજે જ મારા મનમાં કેટલાક પ્રશ્નો પણ ઊભા થયા.
હું વિચારવા લાગી કે શું હું મયુર વિશે ખોટું સમજી રહી છું? પરંતુ તેમ છતાં તેની રોજિંદી મુલાકાતો ચાલુ જ હતી. એક દિવસ જ્યારે મયુર ઘરે આવ્યો તો તે બહાર રાખેલા ખાટલા પર બેસી ગયો અને મારી સાથે વાત કરવાનું શરૂ કર્યું. વાત કરતી વખતે મયુર ધીમે ધીમે મારી નજીક આવ્યો અને અચાનક બોલ્યો, "તને ખબર છે તું કેટલી સુંદર છે?" આ સાંભળીને હું ચોંકી ગઈ, પણ પછી હસીને કહ્યું, "તું બહુ મજાક કરે છે." તો તેણે માથું હલાવતા ગંભીરતાથી કહ્યું, "ના, હું મજાક નથી કરી રહ્યો. તું ખરેખર સુંદર છો. મારું હૃદય તને જોવા માટે તડપે છે, તેથી જ હું અવારનવાર અહીં આવું છું." મયુરના શબ્દોએ મને એક ક્ષણ માટે સ્તબ્ધ કરી દીધી. મેં નમ્રતાથી પૂછ્યું, "તું શું કહેવાનો પ્રયત્ન કરે છે?" તો મયુર હસીને બોલ્યો, "ખાસ કંઈ નથી. બસ મારી સાથે બેસ અને કહે, તારા પતિ ક્યારે આવશે?" આ દરમિયાન મયુરે કંઈક એવું કહ્યું જેનાથી હું ચોંકી ગઈ. મેં તેને જવાબ આપ્યો, "મયુર, તું આ કેવી રીતે કહી શકે? મારા પતિ પાસે દૂર રહેવાને કારણો છે." મયુરે નીચા અવાજે કહ્યું, "નિધિ, જો તારા પતિને ખરેખર તારી પરવા હોત તો તે તને આ રીતે એકલી છોડીને શહેર એકલા રહેવાને બદલે તારી સાથે જ રહેત અને તું અહીં તેના વિના આ હાલતમાં એકલી રહે છે." મયુરે મારી દુખતી નસ પર હાથ મૂક્યો હતો. તેની વાત સાંભળીને હું વિચારવા લાગી, છેવટે હું પણ હજી યુવાન છું. હું ક્યાં સુધી મારા પતિથી આવી રીતે દૂર રહીશ? આ જ ઉંમર છે કે અમે એકબીજા સાથે સમય વિતાવી શકીએ છીએ. પછી તો આ ઉંમર પણ ચાલી જશે. અમે ક્યારે પોતાને સમય આપીશું? હું હજુ આ વિચારી રહી હતી ત્યારે મયુર મારી નજીક આવ્યો અને મારો હાથ પકડીને કહેવા લાગ્યો, "હવે ચિંતા કરીશ નહીં, બધું સારું થઈ જશે." આટલું કહીને મયુર ત્યાંથી ચાલ્યો ગયો. પણ મનમાં અનેક સવાલો છોડી ગયો. હું વિચારવા લાગી કે મયુરનું વારંવાર ઘરે આવવાનું કારણ શું છે? થોડા દિવસો પછી ફરી મયુર આવ્યો. આ વખતે તે મારી નજીક બેઠો અને ફરીથી તે જ વાત શરૂ કરી. તેણે કહ્યું, "નિધિ, મને તારી ચિંતા થાય છે. હું નથી ઈચ્છતો કે તમે આ રીતે એકલા રહો. તમે ખૂબ જ સુંદર છો અને તમારે હંમેશા ખુશ રહેવું જોઈએ." મયુરની વાત સાંભળ્યા પછી હું સમજી જ ન શકી. તેનું મારા પ્રત્યેનું આવું વર્તન, તેની વાતો, આ બધું મારા માટે ભારે પડી રહ્યું હતું. મારી અંદર એક વિચિત્ર સંઘર્ષ ચાલી રહ્યો હતો. હું મારા મનને સમજાવવાની કોશિશ કરી રહી હતી કે આ બધું ખોટું છે, પણ મયુરના શબ્દો મારા મનમાં વારંવાર ગુંજતા હતા. મયુર વર્તનમાં પણ સરસ અને દેખાવમાં પણ સારો હતો. તેણે હજી લગ્ન કર્યા ન હતા. તે મારા ફઈનો પુત્ર હતો અને અમે નાનપણથી જ એક જ શાળામાં ભણતા હતા અને અમે એક જ સાથે યુવાન થયા હતા. તેથી હું તેને મારો બેસ્ટ ફ્રેન્ડ માનતી હતી. તેની અવારનવાર મુલાકાતને કારણે તેના માટે મારા હૃદયમાં એક વિશેષ સ્થાન બની ગયું હતું. તેણે મને એવી વાતો કહેવાનું શરૂ કર્યું જેનાથી મને અહેસાસ થયો કે તે મારા વિશે અલગ રીતે વિચારે છે. મયુરને મારા માટે જે લાગણી હતી, હવે તે ખુલ્લેઆમ બહાર આવવા લાગી હતી. તે મને કહેતો, "નિધિ, હું તારી ખૂબ કાળજી રાખું છું. તું એકલી કેમ રહે છે? તારા પતિને તારી સાથે રહેવું જોઈએ." પણ તેના શબ્દો સાંભળીને મારું હૃદય ભરાઈ ગયું. હું વિચારવા લાગી કે મયુર સાચું કહી રહ્યો છે? શું મારા પતિને મારી પરવા નથી? મયુર હંમેશા ડરતો હતો કે જો તે તેની લાગણી વ્યક્ત કરશે તો હું તેના પર ગુસ્સે થઈ જઈશ. પરંતુ હજુ પણ તેના દિલમાં ઈચ્છા હતી કે હું તેની ભાવનાઓને સમજું અને તેને સ્વીકારું. તેની લાગણીઓ હવે મારા દિલમાં પણ જગ્યા બનાવવા લાગી હતી. હું મારા પતિથી ઘણી દૂર હતી અને તેથી મયુરની વાતો મારી અંદર ખોટા વિચારો નાખવા લાગી હતી. હું મારી અંદરની લાગણીઓને નજરઅંદાજ કરી શકતી ન હતી અને બીજી તરફ અમારા સંબંધોની ગરિમા મને દરેક વખતે રોકી રહી હતી. હું સમજી શકતી ન હતી કે મારે શું કરવું? મારે કોની સાથે વાત કરવી જોઈએ? મારા તરફ મયુરનું આકર્ષણ વધતું જતું હતું. એક દિવસ હું બહાર બેઠી હતી અને મારા વિચારોમાં ખોવાયેલી હતી. મારા મનમાં મયુરના વિચારો ઘૂમતા હતા. તેના શબ્દો આખો દિવસ મારા મગજમાં ચાલતા રહેતા અને હું આખી રાત સૂઈ શકતી નહીં. થોડા દિવસો પછી મારા પતિ રમેશ રજા પર ઘરે આવ્યા. મને દરવાજે જોઈ તેની આંખો ઝરહરી ઉઠી. તેણે મને ચુસ્તપણે ગળે લગાવી અને મારા કાનમાં મીઠા શબ્દો બોલ્યા, જેનાથી મારું હૃદય આનંદથી ભરાઈ ગયું. તે રાત્રે જ્યારે અમે જમવા બેઠા, ત્યારે મેં રમેશને કહ્યું કે તમારા વિના મને અહીં રહેવાનું બિલકુલ મન નથી લાગતું. જો તમે ઘરેથી કોઈ કામ કરો તો તે આપણા બધા માટે સારું રહેશે અને નહીં તો હું પણ બાળકો સાથે શહેરમાં તમારી સાથે રહીશ. મારી વાત સાંભળીને રમેશે હસીને કહ્યું, "તું પાગલ થઈ ગઈ છે? હું હજુ આ કરી શકતો નથી, પણ જરૂરથી આ વિશે વિચારીશ." તે માત્ર ચાર દિવસ જ ઘરે રહ્યા હતા, પરંતુ તે ચાર દિવસમાં મને તેના તરફથી ઘણો પ્રેમ મળ્યો અને હું અને બાળકો પણ ખૂબ ખુશ હતા.
હું ઈચ્છતી હતી કે તે હંમેશા ઘરે રહે અને અમારી સાથે સમય વિતાવે. પરંતુ ચાર દિવસના સુખ પછી હું ફરી એકલી પડી ગઈ. તે મારાથી દૂર રહે તે મને જરા પણ પસંદ ન હતું. તેની યાદો મને સતાવવા લાગી. આ બધા વિશે વિચારીને હું ઉદાસ થઈ ગઈ અને ફરી મયુરના શબ્દોમાં ખોવાઈ ગઈ. પણ મેં ફોન ઉપાડ્યો અને મારી માતાનો નંબર ડાયલ કર્યો અને પૂછ્યું કે મયુર ક્યારે આવે છે? તેને કહ્યું, આવતા અઠવાડિયે આવશે અને તે તને મળવાનું પણ કહેતો હતો. આ સમાચાર સાંભળીને મારી અંદર ખુશીની લહેર દોડી ગઈ, કારણ કે હવે હું તેને મળવાની હતી. એક દિવસ અચાનક મારા દરવાજા પર ટકોરા પડ્યા. મેં દરવાજો ખોલ્યો તો સામે મયુર ઊભો હતો. તે મારી સામે ધ્યાનથી જોઈ રહ્યો હતો અને બોલ્યો, નિધિ, હવે મને કહે કે તે મને અહીં કેમ બોલાવ્યો છે? મેં તેને અંદર બોલાવ્યો અને દરવાજો બંધ કર્યો. હું પણ તેની પાછળ પાછળ આવી અને તેની સાથે વાત કરવા લાગી. થોડીવાર પછી હું ચા બનાવવા રસોડામાં ગઈ. જ્યારે બે કપ ચા સાથે હું પાછી આવી, તેને ચા પીતી વખતે કહ્યું, તારા પતિ આવ્યા હતા? હું થોડી ઉદાસ હતી, તેથી કહ્યું, આવ્યા હતા, પણ માત્ર ચાર દિવસ રોકાયા પછી ચાલ્યા ગયા. મારું દુઃખ જોઈને મયુરને લાગ્યું કે હું મારા પતિથી ખુશ નથી. પછી તેને તકનો લાભ ઉઠાવ્યો અને કહ્યું કે મારે તારી સાથે વાત કરવી છે. હું કહેવા માંગુ છું, પણ મને ડર છે કે તને ખરાબ લાગશે. મેં તેને પ્રોત્સાહિત કરીને કહ્યું, શું વાત છે? તેને કહ્યું, નિધિ, સાચી વાત એ છે કે હું તને ખૂબ જ પસંદ કરું છું અને હું તને પ્રેમ કરવા લાગ્યો છું. તેને જે કહ્યું તે સાંભળીને મને આશ્ચર્ય થયું અને તરત જ મને ગુસ્સો આવ્યો. મેં કહ્યું, તારો મતલબ શું છે? મેં ગુસ્સામાં કહ્યું કે લાગે છે કે તું પાગલ થઈ ગયો છે અને કલ્પના કર, જો ઘરના લોકોને આ બધું ખબર પડશે તો મારું શું થશે? પણ તે મને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો કે હું તને કોલેજ સમયથી પ્રેમ કરું છું અને તને હંમેશા પ્રેમ કરતો રહીશ. હું પણ તેની વાતમાં આવવા લાગી હતી અને પછી હું બધું ભૂલી અને રોજ તેની સાથે વાતો કરવા લાગી, તેની નજીક જવા લાગી અને તે દિવસ પછી મારું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. મયુર સાથે વિતાવેલી ક્ષણો મારા મગજમાંથી ક્યારેય નીકળી શકી નહીં. જ્યારે પણ હું એકલી હોતી ત્યારે તેની સાથે વિતાવેલી પળોની યાદો મને ઘેરી લેતી. મારા મગજમાં એક અનિચ્છનીય સંબંધ વિકસી ગયો હતો, જે સંપૂર્ણપણે ગુનો હતો. એક તરફ સમાજની પ્રતિષ્ઠા અને બીજી તરફ સંબંધોની પવિત્રતા. હું સતત ખોટા રસ્તે ચાલી રહી હતી. એક દિવસ અચાનક મયુરનો ફોન આવ્યો. તેણે મને પાર્કમાં મળવાનું સૂચન કર્યું અને મને ખબર નથી કે હું કેમ ના કહી શકી નહીં.
જ્યારે હું પાર્કમાં પહોંચી ત્યારે તે ત્યાં પહેલેથી જ હતો. તે એક બેન્ચ પર બેઠો હતો અને તેણે મને જોઈ કે તરત જ તેની આંખોમાં એક અલગ જ દેખાવ હતો. તેને મારો હાથ પકડ્યો. હું તેની બાજુમાં બેઠી. આસપાસનું વાતાવરણ એકદમ શાંત હતું. અમે બેસી પ્રેમની વાતો કરી રહ્યા હતા. પણ પછી મારી નજર અમારી આસપાસ ફરતા કેટલાક લોકો પર પડી. મેં મારી જાતને મયુરથી દૂર કરી અને મેં તેને કહ્યું, મયુર, હવે આપણે અહીંથી નીકળી જવું જોઈએ. મયુર પણ મારો ઈશારો સમજી ગયો, પણ અમારી વચ્ચેનું એ મૌન ઘણું બધું કહી રહ્યું હતું. કદાચ અમે બંને સમજી ગયા હતા કે અમે એક મર્યાદા વટાવી દીધી છે અને હવે અમારે પોતાની જાત પર નિયંત્રણ રાખવું પડશે. જ્યારે અમે ક્રોસિંગની બહાર પહોંચ્યા ત્યારે મયુરે મારો હાથ પકડીને કહ્યું, નિધિ, ચિંતા ન કર. મને કોઈની ફિકર નથી. લોકોને જે કહેવું હોય તે કહે. આમ થોડા દિવસ પછી એક દિવસ મારા પતિ અચાનક ઘરે આવ્યા. તેની તબિયત ખરાબ હતી. તે સમયે ઘરમાં મયુર ન હતો, પણ મને ડર હતો કે કદાચ મારા પતિની હાજરીમાં તે અહીં આવી ન જાય. મેં તરત જ મયુરને ફોન કરીને ચેતવણી આપી. લગભગ દસ દિવસ પછી મારા પતિ પાછા ચાલ્યા ગયા, પણ મારા હૃદયમાં એક વિચિત્ર ડર વસી ગયો હતો. મને લાગવા માંડ્યું કે મોહલ્લામાં ક્યાંક મારા પતિને કોઈ કહેતું હશે તો કે તારી પત્નીનો કઝિન અવારનવાર અહીં આવે છે. એક દિવસ મારી એક પડોશીએ મને કહ્યું, એક યુવાન છોકરો વારંવાર તમારા ઘરે આવે તે યોગ્ય નથી. હવે તમારા બાળકો મોટા થઈ રહ્યા છે. તમારે આ તરફ ધ્યાન આપવું જોઈએ. આ મુદ્દા પર મેં જવાબ આપ્યો, તમે અમારી ચિંતા ન કરો. તે કોઈ અજાણ નથી, મારો કઝિન છે. પછી તેને કહ્યું, તારો કઝિન તારા ઘરે કોઈ અડચણ વગર આવતો રહે છે, તેથી પાડોશીઓમાં હવે શંકા જાગી ગઈ છે. એક દિવસ એક પાડોશીએ મારા પતિને કહ્યું, રમેશ, તારી પત્નીનો કઝિન તારી ગેરહાજરીમાં તારા ઘરે આવે છે. તારે આ તરફ ધ્યાન આપવું જોઈએ. આનાથી મારા પતિને લાગ્યું કે કંઈક ખોટું થઈ શકે છે. તેણે મને પૂછ્યું, મયુરની શું વાત છે? આ સાંભળીને મારા ધબકારા વધી ગયા. મેં કહ્યું, તમે આ બધું શું વિચારો છો? તે મારો કઝિન છે. તે ક્યારેક અહીં આવે છે, આમાં ખોટું શું છે? મારા પતિએ કહ્યું, તું તેને સમજાવી દેજે કે મારી ગેરહાજરીમાં મારા ઘરે ન આવે, નહીં તો આપણા સંબંધો બગડશે અને હું મારા બાળકોની જાતે સંભાળ રાખી શકું છું. આ સાંભળી મારા મનમાં વિચાર આવ્યો કે હું એકલી કેવી રીતે જીવીશ? તેને કહ્યું, હું તમારા દરેક માટે બહાર રહું છું. શું તમને લાગે છે કે હું તમારા વિના ખુશ છું? મારા મનમાં આ શંકા પણ જાગી કે કદાચ પાડોશીઓએ તેના કાન ભર્યા હશે.
હવે જ્યારે પણ મારા પતિ ઘરે આવતા ત્યારે તેઓ થોડા દિવસોમાં શહેર પાછા ફરતા, પણ આ વખતે તેને શહેરમાં જવાનું મન થતું ન હતું. તેઓ અનુભવવા લાગ્યા કે તેમના પારિવારિક જીવનના નિયમો હચમચી રહ્યા છે અને તે દિવસથી તેને ચિંતા થવા લાગી. થોડા દિવસો પછી તે શહેર ગયા, પણ તેનું મન વારંવાર ઘર તરફ ખેંચાવા લાગ્યું હતું. તેને શંકા થવા લાગી કે હું તેની પીઠ પાછળ કંઈક ખોટું કરી રહી છું. એક દિવસ તેને જાણ કર્યા વિના અચાનક રજા લઈ લીધી અને ઘરે પાછા ફરવાનું નક્કી કર્યું. જ્યારે તે ઘરે આવ્યા ત્યારે તેને જોયું કે ઘરે તો કોઈ બાળક ન હતું. પછી તે અમારા રૂમ તરફ ગયા. જ્યારે તેણે રૂમનો દરવાજો ખોલ્યો ત્યારે હું તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે હું અને મયુર રૂમમાં એકલા હતા. પરંતુ હવે રમેશનો ગુસ્સો બંધ થવાનો ન હતો. તે તો મને મારવા લાગ્યા. મને સમજાયું કે મારે દોડવું પડશે. મારા ચહેરા પરથી આંસુ વહી જતા મેં તેમને કહ્યું કે આ માત્ર મારી ભૂલ નથી. જ્યારે મેં તમને કહ્યું કે મને તમારી સાથે લઈ જાઓ ત્યારે તમે મારી વાતને અવગણી. જો તમે મારી વાત પર ધ્યાન આપ્યું હોત તો કદાચ મેં ક્યારેય આ પગલું ન ભર્યું હોત. મેં તમારી સાથે લગ્ન કર્યા છે, પણ તમને મારી અને બાળકોની જરા પણ ચિંતા નથી. હું આ બધું મારા પતિને કહેતી હતી અને રડતી હતી અને તે મને વિચિત્ર રીતે જોઈ રહ્યા હતા. કદાચ તેને પોતાની ભૂલ સમજાઈ. તેને કહ્યું, હા, તેની પણ ક્યાંક ભૂલ છે. જો તેને તેના પરિવાર પર વધુ ધ્યાન આપ્યું હોત તો આ દિવસ ક્યારેય ન આવ્યો હોત. પણ આ તો સાથે દગો પણ છે. રમેશે કહ્યું કે તેને આંખ બંધ કરીને મારી વાત માની હતી. તેને વિચાર્યું કે તેની પત્ની હૃદયથી શુદ્ધ છે અને ક્યારેય દગો કરી શકશે નહીં. પરંતુ તે જાણતો ન હતો કે હું પણ આવી જ બનીશ. મારું માથું શરમથી ઝૂકી ગયું, કારણ કે હું શરમ અને પસ્તાવો કરી રહી હતી. તેને કહ્યું કે અમે જેમના પર વિશ્વાસ કરીએ છીએ તેઓ અમને દગો આપી શકે છે? તેને કહ્યું, તેને મારા પર આંધળો વિશ્વાસ કર્યો હતો. મારો વિચાર હતો કે મારી પત્ની ખૂબ જ પ્રામાણિક અને વફાદાર છે અને તે ક્યારેય મારી સાથે દગો કરશે નહીં. પણ મને ખબર ન હતી કે એ પણ બાકી સ્ત્રીઓ જેવી જ છે. જ્યારે મને સત્ય ખબર પડી ત્યારે મને મારી જાત પર શરમ આવવા લાગી. એક પતિ તેની પત્ની પર વિશ્વાસ કરીને જ તેને એકલો છોડીને જાય છે અને જો તેનો આ જ ભરોસો તૂટી જાય તો પછી તેની દુનિયા બરબાદ થઈ જાય છે. મને મારા કૃત્યો પર પસ્તાવો થતો હતો. હું રડતી હતી અને મારા પતિ પાસે માફી માંગતી હતી અને તેને વચન આપ્યું હતું કે હું આવું ફરી ક્યારેય નહીં કરું.
મેં તેને કહ્યું, મને માફ કરો અને મને તમારી સાથે રાખો. મારા પતિ મારી વાત સમજી ગયા અને હવે શહેરમાં ન જવાનું નક્કી કર્યું અને કહ્યું, હું ઘરે રહીને થોડું કામ કરીશ અને હંમેશા તારી સાથે રહીશ. તેને મને માફ તો કરી દીધી, પરંતુ તેના હૃદયમાં હંમેશા આ ઉદાસી રહેશે કે મેં તેની સાથે ખોટું કર્યું છે. એકવાર જો સંબંધમાં ગાંઠ પડી જાય પછી તે કાયમ માટે રહી જાય છે. રમેશે મારા કઝિન સાથેના તમામ સંબંધો તોડી નાખ્યા હતા અને ધીરે ધીરે હું મારી જાતને ભૂતકાળમાંથી બહાર કાઢી મારા વર્તમાન તરફ લાવી અને અમારું જીવન ધીમે ધીમે સુધરતું ગયું. રમેશ અને મેં અમારા સંબંધોને ફરીથી મજબૂત કર્યા અને અમારા જીવનને એક નવી દિશા આપી અને અમારી ભૂલમાંથી શીખ્યા કે સંબંધમાં વિશ્વાસ અને સમજણ સૌથી મહત્વપૂર્ણ છે. આ સમગ્ર અનુભવે મને અહેસાસ કરાવ્યો કે જીવનમાં સૌથી મોટો પડકાર તમારી ભૂલોમાંથી શીખવાનો અને તમારા સંબંધોને સાચી દિશામાં લઈ જવાનો છે. આ કહાની દ્વારા હું તમને સંબંધો બાંધવા માટે એક સરળ પણ શક્તિશાળી સંદેશ આપવા માંગુ છું. સંબંધ સાચવી રાખવા માટે એકબીજાની લાગણી સમજવી ખૂબ જ જરૂરી છે. સ્ત્રી હોય કે પુરુષ, દરેકના મનમાં એવી લાગણી હોય છે. એટલા માટે સંબંધો જાળવી રાખવા અને પ્રેમને આગળ વધારવા માટે એકબીજા પ્રત્યે સહાનુભૂતિ દર્શાવવી ખૂબ જ જરૂરી છે. જેમ જેમ દિવસો અઠવાડિયામાં ફેરવાયા અને અઠવાડિયા મહિનાઓમાં ફેરવાઈ ગયા, હું મારા પરિવાર સાથે સુખી જીવન જીવતી હતી. ભૂતકાળના અનુભવોમાંથી શીખેલા બોધપાઠથી મને દરેક પગલે યોગ્ય માર્ગદર્શન મળ્યું છે કે પતિ હોય કે પત્ની, તેને પોતાના સાથીનો ભરોસો તોડવો જોઈએ નહીં. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.